ખૈનાના પધારની હું મારી હું તમે આવો.
કુલો રમવા.
મારી તકલીફ વાઘરે રહીઓ મારી સિકોતર આવો ના. એ દેરોનો જેઠોનો કે પંદરીનો મેનોનો ભાર માર્યો લ્યા. મારી કે પંદરીનો કે મોમેરો ભરનાર્યો સિકોતર તમે આવો ના. એ મારી ગંગવા કુવાની મારી સિકોતર આવો ના.
એ સભા મંડળ વાળો ખરણાના પટેલો, એ મારી સભા મંડળના મજા, મારી આયેલી વસ્તીના મજા, આ બૂંદ દીકરીએ મજા. ભુવાજી, જેવો જેવો તમારો ભાવ હોય એવું બને ભાઈ. અરવિંદભાઈ, એ જયેશભાઈ પટેલો, મારા સિકોતરના ભગવાન આ વેળાએ આ આખી જેટલી મારી વસ્તીઓ આવી છે, બેઠા ઉઠ્યાનું ભક્તો ભુવો, મારી નાતવાળો દરેકની લાદા દીવાનો ભગવાન નાખશે. આવું મારા સિકોતરના ભગવાન કી છે ભાઈ. હા, બાવળિયા હું જોગી બાવાની દેવી આવી.
એ રમતો રમો કરો ગોન્યો સિકોતર, રમતો રમો કરો ગોન્યો. એ નાગગીરી નતની લાયો સિકોતર, નાગગીરી નતની હોરી લાયો.
એ પગગીરી મોજડી લાયો સિકોતર, પગગીરી મોજડી લાયો.
અરવિંદભાઈ સભા મંડળ વાળો પાવળિયા ગવૈયું મારા શિકોતરના ભગવાન એવું કીધા અરવિંદ પટેલ ભાવ કરીને વાપર્યું છે તો અરવિંદ પટેલ તમારા ઓગણા કોઈ દાડો ચોખા જ આવશે નહીં. પાવડિયા ગમે એમ વાપરશો કોઈ દાડો ખૂટશે નહીં. હરિયાળના ભૂગોળની સિકોતર આઈ પાવડિયા. સંજયભાઈ લેખના સમયોનું કશું બનતું નહીં, બનતું નહીં. સભા મંડળ વાળો મારી કુવાસીઓ કુવાસીઓ મારા પાવડિયા ગવૈયો બધા કહું છું, બધા કહું છું, તમારો વગાડેલો વાજોનું પરમણ ભગવાન રાખશે. પટેલો પટેલો તમારું વિદોષોમાં મુશિકોતર ચોચી પોરો રાશી તમારી પેઢીએ કદી ખાદ આવશે નહીં પાવડિયા. પાવડિયા કિશનભાઈ, હું તો ગરીબની માતા છું, મોનૈના દરેકની દેવી છું, દેવી છું. મારા શિકોતરના ભગવાન એવું બોલા છે, બોલા છે. અરવિંદભાઈ આવશે રાત્ર્યો થાના મારો એક રૂપિયો વાપર્યો છે તો વાપર્યો છે દાડા ઉજે હવા થઈ જા વગાડો. પટેલની સિકોતર પટેલની ચુંદડીએ તુલતી શું તો શું તો પટેલ હવારે હવા પોદારો ઉગશે. આ તમારું જે રાહરું કાશી ખેતરમાં વવાઈ જા. આવું મારા સિકોતરના ભગવાન કીધી પાવડિયા. પટેલો મારા સિકોતરના ભગવાન હાજર આ ગુગાલીના મારી ઓળખાણથી છે તો મેલડીનો ના મારો હંગાત છે તો કોઈ દાડો હુના મેલ્યો નહીં. વનકટીએમાં ભીડ પડે એ યાદ કરજો, મુઝકો મારવાની વાઈ છું. અરવિંદભાઈ, મારા ગોગા સિકોતરનો ભરોસો છે એવો રાખજો ભાઈ. એ ખૈણા ગોમો પેઢીઓ તરી જા. સંજયભાઈ વાભળો ના, કદાચ મને વાયા ગાલ્યું છે ના પટેલના ઓગણા આવીશું તો પટેલના કોઈ દાડો ખોપ્યું નેઠે નહીં. હાટ બાવળીએ હું જોગી બાવાની દેવી આવી. અમૃત કુંડળા રાહુલ ભુવા ચિંટુભાઈ, કદાચ મારો ભુવાનો હંગાત કરીને બધા કિલોમીટર આયા છો તો એક એક ગમલાનો હિસાબ પાવડિયા વગાડો.
સંભા મંડળ વાળો કદાચ કોઈની ઓતેડીમાં પડ્યું છે તો મારો ગોગા સિકોતર ભળાઈને જાજો લ્યા, એ તમારી આશા પૂરી કરી દે વગાડો. અરવિંદભાઈ, પેઢીઓની પેઢીઓ જતી રહ્યા પણ કોઈ દાડો આ પટેલના ઘેર દૂધ બાજરી દીકરાનો વાર્તો આવશે નહીં. ઠુલી પાવડિયા ગવૈયો કદાચ મારા ગોગા શિકોતરના ઉજાગરા કર્યા સીધો લ્યા, એ મનો વાયદો રાશો નહીં પાવડિયા.
ખમા ધણા.
અરવિંદભાઈ, કદાચ કોઈ બુંદી કર્યો તમારી આશા એ વહી સીધો તમારું એવું પુનારત પાવડિયા હોભળો તે આ પેઢીમાં કોઈ દાડો ચોખા જ આવશે નહીં. આવો મારું શિકોતરનું ભૂ કેવું છે. એ ભાઈ ફોટોગ્રાફી વાળા, તમારી દરેકની લાજા દીવાનો ભગવાન રાખશે ભાઈ. અને મારા દીવાના ભગવાન એવું કહે છે, આવું ને આવું તમારો રોજી રોટો ચાલુ રહે, આવું મારા સિકોતરના ભગવાન કહે છે. બોલો રાજા રણછોડ. જય ગવા. એ મારી માં સંજયભાઈ માગ્યો છે અને મારા સિકોતર ના હાલવાનો છે. વધાવો માગ્યો ને ભાઈ, ગણી લો ભાઈ, કારણ કે હવે ખાસું થઈ ગયું, પરસેવો ચડી ગયો.
ખમા.
પણ આવો આવો દેવી, આજ મારી રામચરણની દેવી આવો ને આવો, મારી રામજાજમની દેવી દેવી દેવી, આજ મારી મીઠી બકરીની દેવી આવો ને આવો રે.
પટેલ આ સંજય ભાઈએ વધાવો માંગ્યો, વધાવો સંતભાઈ ભાઈ હોય તો જ કેજો, અને ના હોય તો કોઈ ખોટું બોલાય નહીં ભાઈ, દેવ ના ગમે થાય. પણ મારા સિકોતરના ભગવાન પાવડિયા એવું કીધા કે તમારા મનમાં એક વર્તો પડ્યો છે, ભાઈ હાથું હોય તો કેજો, ખોટું હોય તો ના પાડજો. લ્યા પાવડિયા વગાડો નિશાની માટી દઉં. ભાઈ વાત તમારા હૃદયમાં છે પટેલ, વિચાર કરી રહ્યા છે, પણ આજથી મોડીને પચીસ મહિના થા અને તમારા ધુરા વર્તા પુર્યાનો કરું તો હું તરખલીની દેવીનો કેવું પાવડિયા. પટેલ દુનિયા તો દેશમાં રાજ કરો, પણ તમને જો વિદેશમાં રાજ નો કરાવું તો હું જોગી બાવાની દેવી નો કેવું. સંજયભાઈ ચંદડીની ઓર રાશી ધૂણું ના મને પૂછો ના ઉતરનો આલું તો મારું ધૂણું લાજ. મારા દેવના કોઈના રૂપિયાની જરૂર નહીં. અરવિંદભાઈ મારી જીભોને બોલી એટલા કોઈ દાડો વળતો આવશે, તમારી પેઢીઓમાં કોઈ દાડો ખાધ આવશે નહીં પાવડિયા.
મોળહલ તો ઘણા વર્તા ઉલ્યા, પણ તમારો નવણો તો એક દોર થઈ ગયો છે. અરવિંદભાઈ, કોઈ દાડો નેટ છે એ વિદેશોમાં રાજ કરાવવાનો બાકી છે. સંજયભાઈ બાવળિયા, આ મારી જેટલી
બાપો ધીરા બાપો
બેઠી, આ દેવીનો ભરોસો રાખજો, મારી વડકવાડી મેલડીનો વિશ્વાસ રાખજો. લ્યા અલા, જરૂર પડે તો મને સિકોતર ટવકો કરજો. ભાઈ, હું ભૂવો કોઈને બાધા ખડી આવતો નહીં, પણ અરવિંદ પટેલ, તમારી પેઢીઓ આપલા નો ડાળું સિકોતરનું ધણું લાદા પાવડિયા. ઓ નાદ વિહોતરની દેવી છું, પણ મના મોલઈની દરેકની માતા છું. સંજયભાઈ, મને વાય કાલ્યું છે તો તમારું આયા જ્યાંનું પરમોળ ગોગો સિકોતર રાખશે. મારી વળોક વાળી મેલડી જોઈ છે પાવડિયા. ભાઈ, દરેકની જય હો. દરેકની લાદા જીવનનો ભગવાન રાખશે. અને અરવિંદભાઈ, ઓનો ભરોસો મોટો તે તમને દુનિયામાં તારી દે એવું મારા સિકોતરના ભગવાન કી છે.
મામા.
બોલો દ્વારકાધીશની.